નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગાંધીધામમાં મોપેડ ઉપર જતા વૃદ્ધાના ગળામાંથી રૂપિયા 60,000ની ચેન ખેંચી ત્રણ ગઠિયાઓ નાસી ગયા. Gandhidham શહેરની મુખ્ય બજારમાં ઝંડા ચોક નજીક મોપેડ ઉપર જતા વૃદ્ધાના ગળામાંથી રૂપિયા 60,000ની ચેઇનની ચીલ ઝડપ કરી ત્રણ શખ્સો નાસી ગયા હતા. શહેરના એસડીએક્સ સાઉથ વુડલેન્ડ શોરૂમ બાજુમાં જૈન મંદિરની સામે રહેનાર વાસુભાઈ લધારામ કલાચંદાણી ભાનુશાલીના પત્ની આ બનાવનો ભોગ બન્યા હતા. ઈશ્વરીબેન મોપેડ લઈને બજારમાં ચક્કર મારવા ગયા હતા. દરમિયાન વુડલેન્ડના શોરૂમ પાસે પહોંચતા પાછળથી એક્સેસ મોપેડ ઉપર ત્રણ શખ્સો આવ્યા હતા. તીવ્ર ગતિએ આવેલા આ ત્રણ પૈકી એક શખ્સે પાછળ બેઠેલા વૃદ્ધાના ગળામાં હાથ નાખી 1.5 તોલાની રૂપિયા 60,000ની સોનાની ચેઇન ખેંચી લીધી હતી અને બાદમાં આ ત્રણેય શખ્સો પોતાના વાહન ઉપર તીવ્ર ગતિએ નાસી ગયા હતા. ગત તારીખ 26/3ના રાત્રિના ભાગે બનેલા આ બનાવ અંગે પોલીસે આજે ફરિયાદ નોંધી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.